તો આ સમયે બંને જગ્યાએ જ્યારે ખેડૂતોને પાક નુકસાન થયું છે ગુજરાતના સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાતમાં અને સામે પંજાબમાં તો પંજાબની આમ આદમી પાર્ટીની સરકારે આઝાદી પછી અત્યાર સુધીમાં કોઈએ ન ચૂકવું હોય એવડું મોટું વળતર ખેડૂતોને ચૂકવવાની જાહેરાત કરી છે ખાસ કરીને પ્રતિ હેક્ટર પચાસ હજાર રૂપિયા અસરગ્રસ્ત ખેડૂતોને વળતર ચૂકવવાની જાહેરાત કરી છે

આમ આદમી પાર્ટી ની માફક જો પચાસ હજાર રૂપિયા આજ પણ કહું છું કે ખેડૂતોના મુદ્દે ક્યારે રાજનીતિ કરવાની નથી જો ભાજપ સરકાર પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે ચૂકવું એ મુજબ વળતર ચૂકવશે ગુજરાતમાં તો હું રાજુ કરપડા કાયમ માટે વખાણ કરીશ અન્યથા ભાજપના નેતાઓ એ ખેડૂતોના મુદ્દે બોલવાનો કોઈ અધિકાર નથી ખેડૂતોના મુદ્દે ક્યારેય નિર્ણય લઈ ના શકતા હોય તો ખેડૂતોના મુદ્દે બોલવું પણ ના જોઈએ આભાર જય કિસાન